સુરતમાં ટ્રાફિક સિગ્નલનો અમલ છેલ્લા ઘણા સમયથી કરાવવામાં આવી રહ્યો છે. શરૂઆતમાં દંડના ડરથી સુરતીઓ ટ્રાફિક સિગ્નલનું પાલન કરતા થયા હતા, પરંતુ હાલમાં થોડા સમયથી મોટા ભાગના વાહન ચાલકો ટ્રાફિક સિગ્નલનું પાલન કરતા નથી. રેડ સિગ્નલ હોવા છતાં વાહન ચાલકો મનમરજી પ્રમાણે સિગ્નલ ભંગ કરી પોતાનો અને અન્ય વાહન ચાલકોનો જીવ જોખમમાં મૂકી વાહનો ચલાવતા હોય છે. ત્યારે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ફરી એક વખત ટ્રાફિક સિગ્નલ નિયમો અંગે સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. આજથી શહેરના તમામ ટ્રાફિક સિગ્નલો પર ફરજિયાત પોલીસ ઊભી રહેશે અને જો કોઈ પણ વાહન ચાલક રેડ સિગ્નલ ભંગ કરે તો તેમને દંડ ફટકારવામાં આવશે. આ સાથે વાહન ચાલકોને સ્ટોપ લાઇન પર જ વાહનો ઊભા રાખવા અંગે સમજ આપવામાં આવશે. જો કોઈ વાહન ચાલક નિયમોનો ભંગ કરશે તો તેમને ફરજિયાતપણે દંડ ભરવો પડશે. ટ્રાફિક પોલીસ દ્વારા લોકોને ટ્રાફિકના નિયમો ફરજિયાતપણે પાલન કરવા પડશે તેવું સૂચન કરાશે.
ખાસ કરીને જે રેડ જમ્પ કરતા હોય છે, ઉતાવળ હોય એના કારણે રેડ જમ્પ કરતા હોય છે, રેડ લાઇટ જમ્પ, તો એને અમે પકડીએ છીએ. ત્યાર પછી જે સ્ટોપ લાઇનની આગળ વાહનો નીકળી જતા હોય છે, તો જેને કેમ્પેન કરી અને પાછળ કરી શકાય એટલાને પાછળ કરીએ છીએ, અને જો વધારે પ્રમાણમાં સ્ટોપ લાઇન ભંગ કરે તો એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરીએ છીએ. આ સિવાય મેં તમને કહ્યું એ રીતે કે લેફ્ટ સાઈડ ઉપર જવાવાળા વાહનો છે એના માટે લેફ્ટ સાઈડ ખુલ્લી રહે એ માટે અમે લોકોને અવેર કરવા પ્રયત્ન કરી રહ્યા છીએ.
કેમેરામેન મુન્ના મલબારી સાથે Dharti Patel, S twenty four news, Surat.